હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય દ્વારકાધીશ, જય ગાત્રાળમાં, જય બંધવાળા મેલડીમાં. તમારું સ્વાગત છે Aryan Zapda Vlog ચેનલમાં. અને આજે આપણે જવાનું છે રમેશભાઈના શૂટિંગમાં. દશામાના વર્ત આવી રહ્યા છે, એટલા માટે થઈને આપણે દશામાનું શૂટિંગ રાખ્યું છે. તો આજે કાંક અલગ જ જગ્યાએ તમને લઈ જવાના છે, તો ચાલો કન્ટિન્યુ. ભાઈ, તમને આ લોકેશન જોઈને ખબર પડી ગઈ છે કે અમે ક્યાં આવ્યા છીએ.
નાસ્તો કરવા.
નાસ્તો કરવા, કારણ કે આપણું ગમે ત્યારે શૂટિંગ હોય અહીંયા સવારમાં મુલાકાત લેવી પડે, નકર આપણું શૂટિંગ હોય યાર થાય નહીં. થોડો પેટને ખાડો પૂરવો પડે એટલે પછી. નકર આપણા ખાસ મિત્ર, પરમ મિત્ર ઘણા દિવસો પછી આવ્યા છે બ્લોગમાં પહેલી વખતે.
ના ના, છે આગલામાં
હે?
આગલામાં
ના ના, આગલામાં કેમાં?
એટલે આને ભેગો રાખ્યો, કોક ખાવાનું બપોર થઈ જાય.
પુષ્પા વાળા
પુષ્પામાં હો કા તમે? હા, પછી આપણે દીપકભાઈ, એને તો એ તો આપણે ઓલો આપણો ફર્સ્ટ મિની બ્લોગ હતો, એને આપણે બ્લોગર હતા.
રેલવે લાગે એવા હાવ આમ.
મેં હું દીપકભાઈ બ્લોગર. કેમ હતું દીપકભાઈ?
જોરદાર.
જોરદાર હતું ને? તો મારે તમને કઈ જાજુ કેવું નથી, ખાડો પૂરીને કહું. તમારે કઈ
માણસો આવ્યા નથી, એ તારે કાળજા પડે.
દિલ તૂટીને.
નીચે જાવ ટાઈમ બરબાદ થાય છે.
તો ચાલો કન્ટિન્યુ.
તારે પોઈન્ટ
વાત સાચી ભાઈ, એનું એ છે. ઓકે,
અને તારો વ્લોગ જોતા હોય એને શું હોય?
મારો વ્લોગ જોતા હોય ને કોઈ દી વાંધો હોય જ નહીં.
अच्छा, हमको सिखा रिया है।
ખબર હવે મારે
એમ
આર્યનના કામમાં ઓછી ઉપાધિ હોય જ નહીં.
જાજુ બોલવું નથી.
એટલે મારી ગાડી
તને જોઈને જ બધા ખુશ થઈ જતા કા?
મને જોઈ જ નથી બધા ખુશ થઈ ગયા કે આ આવ્યો અમારો વાઘ. નાની નાની બાકા જીકી વાળો બચ્ચો આવ્યો, બચ્ચો. એ સ્કીપ કોઈ નું કરે એવી.
હે વાલેડા,
એ હેન્ડલ કેમ મુકાઈ જાય મારા ભાઈ?
વરસાદ આવ્યો.
નીકળી જા આર્યન, ભાગ. હવે તોય ભાગી જા હાલ.
ચલો પલટી. નથી ખાધું. તો મારા ભાઈ, આજના બ્લોગમાં બસ આટલું જ. બીજો બ્લોગ આટલું.
કેટલું કેટલું?
એટલે હું આટલું અમારે તો આવ્યું જ નહીં, આટલું કે ખાટલું પાટલું ન આવ્યું.
નો આવ્યું તમારે?
આ ભાઈ વાહે બે ખારા ઝાડ બેઠા છે, એમના સીન નથી આવ્યા. પૂછી જો તો કેવું લાગે, કેવું ફીલ થાય, કેવું ફીલ થાય?
એટલે આ બ્લોકમાં એ બ્લોકમાં તો લ્યો.
ઓલા બેને ઉપર કેમેરો કરે.
એ આમ જવાનું છે.
પર આમ જવાનું, ગામમાં જઈએ. સમજાતું જ નથી ભાઈ, હું કાયમ કાયમ કહું આ અહીંયા જવાનું.
આ જવાનું? હા, એ કસમથી હવે અહીંથી આવ્યા તમે, હું
કસમથી યાર, આ તો બોલ.
એ
મગજ નહીં ગયો.
હવે ક્યાં આવે નથી આવ્યા.
નહીં માર્યા તમે.
આમ જવા દ્યો ને ભાઈ.
આવું હું કહું એમ કરો, આમ જવા દ્યો.
તમે કયો એમ નથી કરો, તમે કયો એમ નથી કરો.
હા, આ કેમ કરો એટલે છૂટી થાવ.
હવે હારે નો હાલો. એટલે ભાઈ હું અહીંયા આમ જો અહીંયા રખડી રખડી.
આ સામે નદી હે, જોઈજો.
તો મિત્રો, તો આજનું શૂટિંગ આપણે અડધું પૂરું થઈ ગયું છે અને અડધું કાલે કરવાનું છે.
પણ વ્લોગ તો આજે જ પૂરો થઈ ગયો, કારણ કે કાલ નવો વ્લોગ ઉતારવાનો.
પણ બ્લોગ તો
પણ
તમે આ ભાઈનું સાંભળી લ્યો, તમે કહી દો.
ઈ બધું જવા દે. વાહે બે આર્ટિસ્ટો બેઠા, એક્ટર, જેમનો રોલ નથી આવ્યો એટલે એને આમાં ઝૂમિંગ કરી કઈ લે અને બોલાવ કઈક.
જય શ્રી કૃષ્ણ. આજ અમારી વાટ લગાડી દીધી આ બે. અમારો ચાર ડાયલોગ નો
રોવો તો મણો, રોવો તો મણો.
ચાર લીટીનો ડાયલોગ હતો, પણ
ચાલ
ચાર લીટીનો રોલ.
આપણે ચાર લીટી નથી, એક લીટી નથી કરવા દીધી અને અમને ભેગા ભેગા તડકામાં સોરાવી નાખ્યા.
ઓલા રાજુભાઈ કુછ તો દે દે.
હું તો ઠીક, આ ભાઈની બકરી બોંડાઈ ગઈ.
કા બોલેગા તું?
ક્યાં બોલેગા રે તો?
ये तू इसके साथ मत घूम रे, ये तू पागल हो जाएगा.
खत्म, बाय बाय।
કી આપો
लैंग्वेज भाई साहब आपकी ठीक नहीं है।
मुझे माफ कर दो।
હા, આપ લીજીએ.
એમ નહીં પ્રવીણભાઈ, આજ તમારો રોલ ન આવ્યો બરોબર હે?
હાજી, મને જરાય કાંઈ ફીલ નથી ભાઈ, કાંઈ ફેર ન પડે.
ફીલ નથી?
જરાય નહીં,
ફીલ નથી કે ફેરે નથી?
ફેર જ નથી, કાંઈ છે જ નહીં ભાઈ, મનમાં જ નથી.
એમ એવું છે, મતલબ વાંધો નથી આવ્યો એમ ને?
હા હા,
તો આવું હજી આમાં બે દી હાલે તો હાલે, વાંધો ન આવે.
બહુ વાંધો આવે, તાવડી સીધી આટો ફરી જાય. તમારે અમારે ધંધા વગરના રાખવા.
સમજ્યા? એટલે બહુ વાંધો આવે, એમ તો ભૂખે મરી જાય, સમજ્યા? આ જો કે આમ અમારું ખોયડું ખાનદાન હે ભાઈ, આવી રીતના ભૂખમાં ભાંગી આ તમારે રહેવાની સંગત કરી કરી.
ઓલા
એ તો રેવા દેવા લીડા.
હવે કાંઈ
એ કાલ મને એક બાપુ આવ્યો ને, મને શું કીધું ખબર છે?
હમણાં તું કે
તું આ લાઈનમાં ચડમાં કે ને કે ભૂખે મરી જઈ કે.
સાચી વાત છે, એ બિચારા જરાય
કઈ લે,
એ કે આમાં કેટલાયની કે જિંદગી વહી ગઈ, ગોટાળે ચડી ગઈ, કેટલાયની જમીન વહી ગઈ છે.
ખોટા નથી એમાં. સાચી વાત છે.
લાલચ એ કે હા,
અમાર તો છે જ નહીં કેવાય ને.
ડાયરેક્ટર પ્રોડ્યુસર હું કે ભાઈ આમાં તમને કમાણી મળશે, 10 કરોડ મળશે, 500 કરોડ ના 100 કરોડ.
તારે એને એટલું કહેવાય, અમારે એમ કે માગીને માવા ખાવા હોય, એટલે એમ કે અમારે એ ઉપાધિ ન હોય.
પછી કે કોઈ વિશ્વાસ નથી કરતું, પિક્ચર આવી ગયું, હાલો કે ઉપડું નહીં, શું કરવાનું?
તો કાંઈ નહીં, ફ્લોપ છે, હવે રોજ નથી.
આ રહ્યું જો આ.
આથી એ તમને નંબર આવી ગયા લાગે મારા ચશ્મા.
સવારમાં એને જ ઊભું હતું, હા.
તો આપણો વ્લોગ નું શું કર્યું રમેશભાઈ?
વ્લોગ નું શું હોય, એન્ડ કરવાનો હોય, બીજું શું હોય? શૂટિંગ કર્યું, શૂટિંગ અડધું કર્યું, હવે પૂરું કરવાનું, કયા કરવાનું, કાલે કરવાનું.
તો બસ આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ કેવો લાગ્યો?
કેમ આટલું? હજી ઘણું બધું દેવાનું ઘણું છે. જો આગળ કૂતરા આયા.
એ આ રોજનું
ઓ, માથે ચડી ગયો. ઘેરે પડી ગયો, ઘેર પડી ગયો, ઘેર પડી ગયો. ચોથા હાથ સીધો થઈ ગયા, મગાવી દીધો.
પાડવાનો છે તો આપણે દીજો.
તો કાંઈ વાંધો નહીં, આટલા બ્લોગમાં આટલું કોઈ લાઈક
એટલે કાં આટલું?
લાઈક છે, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા જાયજો અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેતા જાયજો. અને બસ બીજું કાંઈ નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ભાઈઓ અને મિની વ્લોગ પણ જોયા નાખજો.